નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ, સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. visavadar વિધાનસભા સત્યાસી ચૂંટણીનો ખરેખર જંગ જામ્યો. આજે Visavadar તેમજ ભેંસાણ અને જૂનાગઢ ગ્રામ્ય વિસ્તારની વિધાનસભા સત્યાસીની ચૂંટણીનો ત્રિપાંખીયો જંગ ખરેખર જામ્યો છે. અત્યારે મળતી માહિતી મુજબ હાલ પંદરથી વીસ ટકા મતદાન થયું છે અને લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લગભગ સિત્તેર ટકા ઉપર મતદાન થાય તેવી પણ સંભાવના જોવા મળી રહી છે અને Visavadarમાં આવેલા સત્તર બૂથ ઉપર શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે. લોકોમાં પણ ચૂંટણીનો માહોલ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હવે જોવું એ રહ્યું કે Visavadarની સમજદાર જનતા આજના દિવસે કયા ઉમેદવારને વિજેતા બનાવે છે. આજે ગુજરાત તેમજ ભારતભરની નજર Visavadar વિધાનસભા સત્યાસી પર છે. આ ચૂંટણી રસાકસી ભરેલી જોવા મળી રહી છે. લોકોના મંતવ્યો જાણવા મુજબ હાલ તો કયા ઉમેદવાર વિજેતા બને તે કહેવું મુશ્કેલ બની રહ્યું છે. અને Visavadarમાં પોલીસે બંદોબસ્ત, જીઆઈડી તેમજ તમામ સરકારી કર્મચારીઓ પોતાની સેવા શાંતિપૂર્ણ આપી રહ્યા છે. Visavadarનો માહોલ આજે ચૂંટણી ભર્યા જોવા મળી રહ્યો છે. Bureau report Shyam Savda, Visavadar.
Mukesh Vaghela, Visavadar નગરપાલિકા ચીફ ઓફિસર. સિત્યાસી વિધાનસભા Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીમાં માન્ય જિલ્લા કલેક્ટર શ્રી રાણાવસિયા સાહેબના માર્ગદર્શન હેઠળ શહેરી વિસ્તારના જે સત્તર બૂથ આવેલા છે તેને ગ્રીન ઇલેક્શનની થીમ પર ડેકોરેટ કરવામાં આવેલા છે અને સાથે જ જે મતદારો આવે છે તેમને પર્યાવરણના જતનનો એક સુંદર મજાનો મેસેજ વહીવટી તંત્ર દ્વારા આપવાનો પ્રયત્ન કરવામાં આવેલો છે. દરેક મતદાન મથકથી જે મતદાતાઓ આવે છે તેમને છોડ પ્રતિકાત્મક રૂપે ભેટ આપવામાં આવે છે અને લોકશાહીમાં જેમ મતદાનની જરૂર છે તેમ પર્યાવરણના જતન માટે વૃક્ષોની પણ જરૂર છે અને વૃક્ષો વાવી પર્યાવરણનું જતન કરવા માટેનો એક સરસ મજાનો મેસેજ વહીવટી તંત્ર દ્વારા આપવા માટેનું એક નવીન પહેલ કરવામાં આવેલી છે.
હા, હું ધીરુભાઈ રીબડિયા, માજી ધારાસભ્ય. ઓગણીસો એંશીમાં હું અપક્ષ ચૂંટાયેલો આવી ને અત્યારે મતદારોને વિનંતી કરું છું કે તમારે મત દેવાનો અધિકાર જ છે કે તમે બહેનો ભાઈઓ મતદાન કરી આવી.
અ, અત્યારે હાલ અ, આપનું આ Visavadar તાલુકાનું વાતાવરણ કેવું લાગે છે આપને?
બહુ સરસ છે ભાજપ માટે.
વિધાનસભા પેટા ચૂંટણી દરમિયાન વોર્ડ નંબર ચારના બૂથ નંબર બસો તેત્રીસમાં આપણે અહીંયા છીએ. અહીંયા બસો બત્રીસમાં અહીંયા લોકો સ્વયંભૂ રીતે મતદાન કરે છે અને ભારતીય જનતા પાર્ટી તરફથી તેઓનો ઝુકાવ છે એવું અત્યારે વાતાવરણ જોતા લાગે છે. અને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એ કિરીટભાઈ વિધાનસભા પેટા ચૂંટણી જંગી લીડથી જીતે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
અત્યારે હાલ આપણે Visavadar તા- તાલુકામાં વિધાનસભા સત્યાસીમાં કેટલા ટકા મતદાન થયું એવું લાગે છે આપણે?
અત્યારે વીસ ટકાએ મતદાન પહોંચ્યું છે, પરંતુ વરાપનું વાતાવરણ હોય, ખેડૂતો ખેતી કાર્યમાં જોડાયેલા છે અને સાથે મજૂરો પણ મજૂરી અર્થે કામે ગયા છે, પણ બપોર વચ્ચેના સમયમાં વેપારીઓ અને ખેડૂતો બપોરના બારથી બેના વચ્ચે ખૂબ સારા પ્રમાણમાં મતદાન કરવાના છે. અને અમારો પણ પ્રયત્ન એવો છે ચૂંટણી પંચની સાથે સાથે કે જંગી મતદાન થાય, મતદાનની ટકાવારી ઊંચી આવે.
આપણે visavadarની અંદર હાલ કેટલા બૂથ છે, આપને ખ્યાલ ખરો?
Visavadar નગરપાલિકાના અંદર કુલ સત્તર બૂથ છે અને સત્તરે સત્તર બૂથમાં શાંતિપૂર્ણ રીતે મતદાન ચાલુ છે.
આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ અરવિંદભાઈ સુવાગિયા. અમે આ વિસ્તાર બહુ જંગી બહુમતી લીડથી જીતીએ છીએ. ગોપાલભાઈ ઇટાલિયા બહુ જંગી બહુમતી લીડથી, જે લીડ આ વિસ્તારમાં અત્યાર સુધીમાં આવેલ નથી, આવેલ જ નથી એવી લીડથી અમારી પાર્ટી જીતે છે આ વિસ્તાર.
અત્યારનું વાતાવરણ આપને કેવું લાગે છે ચૂંટણીનું?
વાતાવરણ અત્યારે સિત્તેર ત્રીસના રેશિયામાં મતદાન થાય છે. જે મતદાન સિત્તેર ટકા શ્રાવણામાં જ છે. એવી
અને અત્યારે અત્યારે હાલ કેટલા ટકા મતદાન થયું હોય એવું લાગે?
હાલ અત્યારે મતદાન પછી વીસ થી પચીસ ટકાની આજુબાજુ મતદાન પહોંચ્યું છે અને લોકોની અંદર અતિ ઉત્સાહ છે કે જે આવો ઉત્સાહ ક્યારે પણ ચૂંટણીની અંદર આવેલો નથી, એવો ઉત્સાહ અત્યારે હાલ મતદારોની અંદર જોવા મળે.
કોઈ આપણે વિસાવદર તાલુકામાં કોઈ મતદાન મથક ઉપર કોઈ ગેરરીતિ થતું હોય કે એવું કાંઈ ક્યાંય ખરું?
અત્યારે હાજરમાં તો હજી થયું નથી ગેરરીતિ, ક્યાંય કોઈ જગ્યાએ થઈ નથી અને સૌ લોકો ખૂબ ઉત્સાહથી મતદાન કરે છે, એટલે એવું કંઈ દેખાતું પણ નથી કે ગેરરીતિ થાય, અને શક્ય હોય તો કદાચ પછીની વાત.
મતદારોને આપ કાંઈ સંદેશ આપવા માગો છો?
મતદારોને સંદેશ, આ વિસ્તાર લાંબો ટાઈમથી ધારાસભ્ય વિહોણો છે, તો સારામાં સારો ધારાસભ્ય અને લોકોના મતદારોના સારા કામ થાય, આ વિસ્તારના સારા કામ થાય, એના માટે બહુ જંગી મતદાન કરે એવી લોકોને હું અપીલ કરું.